ચાલો, આજે આપણે જમીનની નીચે છુપાયેલી એક એવી અદ્ભુત દુનિયાની સફર કરીએ, એક એવી શક્તિશાળી ભાગીદારી વિશે જાણીએ જે પૃથ્વી પરના મોટાભાગના જીવનનો આધાર છે. એક એવું રહસ્ય જે આપણી નજર સામે હોવા છતાં હંમેશા અદૃશ્ય રહ્યું છે. આપણને બધાને લાગે છે કે આપણે જાણીએ છીએ કે છોડને સૂર્યપ્રકાશ અને પાણીની જરૂર હોય છે, પણ શું આટલું જ છે? શું વાર્તામાં બીજું કંઈક પણ છે? જમીનની નીચે કોઈ એવી ગુપ્ત વ્યવસ્થા કામ કરી રહી છે જે આપણી કલ્પના બહારની છે? આંકડો ચોંકાવનારો છે. કુદરતમાં લગભગ નેવું ટકા છોડ એક ગુપ્ત સંબંધમાં જોડાયેલા છે. એનો મતલબ કે દસમાંથી નવ છોડ એકલા નથી. એમની સાથે એક અદૃશ્ય પાર્ટનર છે જેમને ટકી રહેવા અને વિકસવામાં મદદ કરે છે. તો આખરે આ રહસ્ય છે શું? આનો જવાબ શોધવા માટે આપણે જમીનની સપાટીની નીચે જવું પડશે, એક એવી દુનિયામાં જે રહસ્યો અને અજાયબીઓથી ભરપૂર છે. અને આ રહસ્યમય ભાગીદારનું નામ છે માયકોરાઈઝા. આ કંઈ નહીં પણ ફૂગ અને છોડના મૂળ વચ્ચેનો એક સંબંધ છે. એક એવો સંબંધ જ્યાં બંને એકબીજાને મદદ કરે છે. સમજો કે એક એવો સોદો જેમાં બંને પક્ષોની જીત છે. આને સમજવાની સૌથી સારી રીત કહું? જરા કલ્પના કરો, જમીનની નીચે ફેલાયેલું એક જીવંત ઇન્ટરનેટ, એક વિશાળ નેટવર્ક જે છોડને એકબીજા સાથે જોડે છે અને પોષક તત્વોની આપ લે કરે છે. આ જ છે માયકોરાઈઝાની દુનિયા.
તો માયકોરાઈઝા માત્ર એક ફૂગ નથી, એ છોડનો એક સાચો મિત્ર છે. એક એવો મિત્ર જે તેને વિકસવામાં, ખીલવામાં અને બધી મુશ્કેલીઓનો સામનો કરવામાં મદદ કરે છે.
આખી ભાગીદારી એકદમ સિમ્પલ લે વેચ પર ચાલે છે. છોડ સૂર્યપ્રકાશમાંથી જે ખાંડ એટલે કે એનર્જી બનાવે છે, એમાંથી થોડી ફૂગને આપે છે અને બદલામાં ફૂગ પોતાના વિશાળ નેટવર્કથી જમીનમાંથી પાણી અને જરૂરી પોષક તત્વો ખેંચીને છોડ સુધી પહોંચાડે છે. ખરું ને? એકદમ પરફેક્ટ ટીમવર્ક. આમ તો આ કોન્સેપ્ટ બહુ સીધો સાદો છે, પણ આ ભાગીદારી બે મુખ્ય રીતે થાય છે. ચાલો જોઈએ કે આ ફૂગના મુખ્ય પ્રકારો કયા છે અને એ કેવી રીતે કામ કરે છે.
તો આના બે મુખ્ય ખેલાડીઓ છે. પહેલો છે એન્ડોમાઇકોરાઇઝા. એ એટલો નજીકનો મિત્ર છે કે છોડના મૂળના કોષોની અંદર સુધી જઈને રહે છે. આ પ્રકાર મોટાભાગે આપણા ખેતીના પાકો, ફળો અને શાકભાજીમાં જોવા મળે છે. અને બીજો છે એક્ટોમાઇકોરાઇઝા. આ મૂળની બહાર એક રક્ષણાત્મક જાળી જેવું આવરણ બનાવે છે. આ મોટાભાગે જંગલના મોટા વૃક્ષો જેમ કે પાઇન અને ઓક સાથે જોડાયેલો હોય છે.
તો હવે વાત કરીએ આ ભાગીદારીના અદ્ભુત ફાયદાઓની. સાચું કહું ને તો માઇકોરાઇઝાના કાર્યો છોડ માટે કોઈ સુપર પાવરથી ઓછા નથી.
આ સંબંધ છોડને મુખ્ય પાંચ સુપર પાવર આપે છે. ચાલો, દરેકને એક પછી એક જરા વિગતવાર સમજીએ. પહેલી સુપર પાવર છે ન્યુટ્રિયન્ટ્સ, એટલે કે પોષક તત્વોનું શોષણ. માયકોરાઈઝા છોડ માટે એક સુપરફાસ્ટ ડિલિવરી સર્વિસ જેવું છે. તે જમીનમાં રહેલા ફોસ્ફરસ અને નાઇટ્રોજન જેવા તત્વોને અનલોક કરે છે, જે છોડના મૂળ એકલા ક્યારે મેળવી ના શકત. બીજી સુપરપાવર છે પાણીનો સંગ્રહ. ફૂગના પાતળા તાંતણા જમીનમાં ખૂબ ઊંડે સુધી ફેલાયેલા હોય છે અને પાણીનો સંગ્રહ કરે છે. જ્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ હોય ત્યારે આ નેટવર્ક છોડ માટે એક લાઇફલાઇન બની જાય છે અને તેને જરૂરી ભેજ પહોંચાડતું રહે છે. અને ત્રીજી સુપરપાવર એટલે પ્રોટેક્શન. માયકોરાઈઝા છોડના મૂળની આસપાસ એક રક્ષણાત્મક કવચ બનાવી દે છે. આ કવચ છોડને જમીનના રોગો અને બીજા હાનિકારક જીવોથી બચાવે છે, જાણે કે છોડનો પર્સનલ બોડીગાર્ડ હોય. ચોથી સુપરપાવર તો કમાલની છે. એ જમીનને જ સુધારે છે. માયકોરાઈઝા ગ્લોમેલિન નામનો એક પદાર્થ બનાવે છે, જે એક કુદરતી ગુંદર જેવું કામ કરે છે. આ ગુંદર જમીનના કણોને જોડીને જમીનને પોચી અને ફળદ્રુપ બનાવે છે, જે છોડના વિકાસ માટે શ્રેષ્ઠ છે. અને અંતે પાંચમી સુપરપાવર, આ બધાનું પરિણામ, ઝડપી અને સારો વિકાસ. જ્યારે મૂળનો વિસ્તાર વધે, વધુ પોષણ અને પાણી મળે અને રોગોથી રક્ષણ મળે, તો સ્વાભાવિક છે કે છોડ વધુ તંદુરસ્ત બને છે અને પાકનું ઉત્પાદન પણ વધે છે. તો આ બધી માહિતીનો આપણા માટે શું અર્થ છે? આ કુદરતી સિસ્ટમમાંથી આપણે શું શીખી શકીએ અને તેનું મહત્વ શું છે? ચાલો, એના પર વાત કરીએ. અહીં સમજવા જેવી વાત એ છે કે આ અદ્ભુત કુદરતી સિસ્ટમ ખૂબ જ નાજુક છે. રાસાયણિક ખાતરોનો વધુ પડતો ઉપયોગ આ ફાયદાકારક ફૂગને નષ્ટ કરી શકે છે અને આ જ કારણ છે કે જૈવિક ખેતીમાં માયકોરાઈઝાનું રક્ષણ કરવું અને તેનો ઉપયોગ કરવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
અને આ આપણને એક મોટા સત્ય તરફ લઈ જાય છે. જ્યારે આપણે જમીનના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ છીએ, ત્યારે હકીકતમાં આપણે આખા ગ્રહના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ છીએ. આ અદૃશ્ય ઇકોસિસ્ટમને સમજવી અને તેનું રક્ષણ કરવું એ આપણા બધાની જવાબદારી છે.
અને આ સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીશું. આપણી નીચે જમીનમાં એક આખી સૃષ્ટિ છે, જે આપણને ટકાવી રાખે છે. આપણે એને વધુ સારી રીતે સમજવા અને એને ટેકો આપવા માટે શું કરી શકીએ? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.